જેને ઊભા કરું એને કયું ફળ છે બોલવાનું. ચલો ઉજેર, ઊભા થાવ. ઊભો થા, ખડા હો જા બેટા. ચલો, ઉપાડો ફળ. કયું છે ફળ? શું છે? દાડમ. શાબાશ. બહાર રખ દો, બેસી જાઓ. ચલો ખદીજા, ઊભા થાવ. શું છે બેટા? પપૈયું. કોણ લાવે પપૈયું? કેવું હોય પપૈયું? હા, અને મીઠું મીઠું. બેસી જાઓ. ચાલ, ઊભો થા. ચલો, શું છે બોલો. હા, બોલો બેટા. હા, બોલો, એ શું છે? દ્રાક્ષ. વેરી ગુડ, તાળી પાડો. મૂકી દો, બહાર મૂકી દો બેટા. સફુરા, હવે ઊભા થાવ. ચલો, બેસી જાઓ તમારા ખુરશીમાં. સફુરા, ઊભા થાવ. શું છે બેટા? અરે, વેરી ગુડ, તાળી પાડો બધા. ડાઈ સફુરા. ચલો सकलेन, खड़ा हो जाओ बेटा, आ जाओ। चलो, क्या है बोलो। ले लो, एक कार्ड ले लो। શું છે? કેળું. શું છે? કેળું. વેરી ગુડ, તાળી પાડો. ચલો સેનુર, ઊભા થઈ જાઓ. લઈ લો કાર્ડ. શું છે? અનાનસ. પાઇનેપલ. વેરી ગુડ, તાળી પાડો. હવે કોણ રહી ગયું? રુકમાન, ઊભા થાવ. લુકમાન, खड़े हो जाओ। दिखाओ, कार्ड दिखाओ, इधर दिखाओ, सबको दिखाओ।